સિસ્ટસ હોમિયોપેથિક મેડિસિનનો ઉપયોગ વધારે પડતો આપણે આને શું છે કે એક જૂની શરદીમાં કરી શકીએ છીએ. કે જૂની શરદીમાં શું આનું એક લક્ષણ એવું છે કે જે મેચ થઈ જાય છે. નવી શરદીમાં બહુ મેચ થતું નથી, એટલે કે નવી શરદીમાં પણ જો મેચ થાય તો નવી શરદીમાં બી વપરાય, પણ જૂની શરદીમાં તો વધારે મેચ થાય છે. કે લક્ષણ શું છે? તો કે નાકમાં જ્યારે શરદી ભરાયેલી હોય, આમ નાકમાં જે સ્ત્રાવ બધો ભરાયેલો હોય છે અને એ ટાઈમમાં એને કંઈ તકલીફ થતી નથી, પણ જેવું એ જેવું આમ નાક સાફ કરે, સાફ કરી નાખે અને નાક સાફ કર્યા પછી ઠંડા પવનમાં, ધારો કે શિયાળો હોય કાં તો એસીનું રૂમ હોય, એવા ઠંડા અથવા ઠંડો પવનમાં જાય ને ત્યારે એનાથી એને બળતરા થાય, દુખાવો થાય. તો આ સેન્સિટિવ ટુ કોલ્ડ એર ક્યારે કે નાક શરદીનું આ મેન લક્ષણ, નાકમાં શરદી હોય અને જે એ શરદી કાઢી નાખે અને પછી ઠંડી પવન, ઠંડી ઋતુમાં બી, શિયાળામાં તો થવાની જ છે, પણ જો એસીમાં બી જતો રહે તો બી ઠંડી, એટલે આખું સિમ્ટમ્સ પૂરેપૂરું મેચ થવું જોઈએ કે જ્યારે નાક સાફ કરે અને ઠંડા પવનમાં જાય, કેમ કે આ મેડિસિન્સ મેં આમ બી ઠંડા પવનથી એને એગ્રાવેશન થતું હોય છે, ઠંડી ઋતુ હોય, ઠંડા પવન હોય અને એ ગરમ ઈસ્તો જ હોય છે, એટલે કે પછી આખું સિમ્ટમ્સ સેટ થઈ જાય કે જેવું નાક સાફ કરે અને ઠંડી પવન અથવા ઠંડી ઋતુ એસીમાં ગયો અથવા ઠંડી શિયાળાની બહાર ખુલ્લામાં ગયો, એને ચચરવા માંડે, દુખાવા માંડે, તો સિસ્ટસ આપણને મેડિસિન યાદ આવી જાય. હવે આ જ પ્રમાણે ઠંડીમાં જવાથી અથવા ઠંડા પવનમાં જવાથી જો બળતરા થતી હોય કાં તો એ થતું હોય, ચચરતું હોય, તો તમને આર્સેનિક કે એસ્ક્યુલસ પણ અહીં યાદ આવી જાય. અંદર કોલ્ડનેસ, ઠંડાપણું લાગે અથવા ચચરવા લાગવું હોય, કંઈ એગ્રાવેશન થાય, ગમે તે થાય, એવું કંઈ જરૂર નથી, તો તમને શું આર્સેનિક કે એસ્ક્યુલસ પણ યાદ આવી જાય. પણ એમાં શું છે કે આર્સેનિક કે એસ્ક્યુલસમાં શું સ્ત્રાવ હોય અને એનાથી બળતરા થાય. પેલામાં શું છે કે સ્ત્રાવ કાઢી નાખ્યા પછી બળતરા થાય. આમાં તો સ્ત્રાવ હોય ને, કેમ કે આર્સેનિકમાં ને એમાં તો શું છે, સ્ત્રાવને લીધે જ બળતરા થતી હોય છે. તો સિસ્ટસમાં શું છે કે ફરી પાછો સ્ત્રાવ ભરાઈ જશે અને ફરી પાછું એને પછી એને સારું લાગે. એટલે આ ડિફરન્સ આપણને ખબર હોવો જોઈએ કે નાકમાં શરદી છે એને કાઢ્યા પછી ઠંડી પવન ખરો, ઠંડી ઋતુ બી ખરી, પણ ક્યારે કે એ ભરાવાથી એને દુખે છે, ચચરે છે કે એગ્રાવેશન થાય છે કે કાઢી નાખ્યા પછી થાય છે, એ અંદાજ આવવો જોઈએ આપણને. તો આ પ્રમાણે આ ત્રણ મેડિસિન છે, તો ત્રણમાંથી ગમે તે આપણે મેડિસિન જે સેટ થાય એ કરી શકીએ છીએ. પણ આર્સેનિકમાં શું છે કે શરૂઆતના સ્ટેજમાં જે પાણી જેવો સ્ત્રાવ હોય તો વધારે કામ કરી જતી છે, અને ચચરતું હોય, એ સ્ત્રાવથી ચચરે તો આર્સેનિક. અને આપણે આમ બી શું કોરાઇઝા કોલ્ડ લખીએ અને પછી એક્રિડ લખીએ રેપર્ટરીમાં, તો અમુક 3-4 મેડિસિન જે શું છે જે તીખો અને બળતો સ્ત્રાવ કરીએ, આમાં અહીંયા લાલ લાલ છોડા પડી જાય તો આપણને 3-4 મેડિસિન મળતી જ હોય છે. ઇલિયમ સેપા, ઓરમ ટ્રાયફિલમ, પછી આર્સેનિક આલ્બ છે. તો એમાં શું છે કે આ 3-4 મેડિસિનમાંથી તમે ગમે તે એક મેડિસિન વાપરી શકો છો. હવે બીજા કોઈ સિમ્ટમ્સ બી મળી જાય, જેમ કે ઓરમ ટ્રાયફિલમમાં શું દર્દી આખો દિવસ આમ અંદર આંગળીયા નાખતો હોય, કાં તો આમ શું છે ખંજવાળ ખંજવાળ કરતો હોય. આર્સેનિકમાં શું છે કે એક વોટરી જેવો સ્ત્રાવ હોય, પાણી જેવો સ્ત્રાવ હોય અને શું છે આમ રેસ્ટલેસ હોય, કોઈ જગ્યાએ એને ચેન ના પડે, બસ હેરા આમ એક્સ્ટ્રા સિમ્ટમ્સ, ચેન ના મળે, બસ એને બેચેની જેવું લાગે. આપણા ક્લિનિકમાં આવે તો એ શાંતિથી બેસી ના શકે અને અહીંથી ત્યાં જતો રહે અને મેન્ટલ રેસ્ટલેસ હોય, એને બસ કશું ગમે જ નહીં. તમે ધારો કે એના ઘરમાં બેઠો હોય તો બધાને હેરાન હેરાન કરી નાખે. ચા પીતો હોય તો કે ભાઈ મારે ચા માંગે તો કે આવી કેમ આપીને, એટલે બસ બધાને હેરાન કરે, એનું નામ આર્સેનિક. તો આવી અને સેકન્ડ સ્ટેજમાં તમે વાત કરો, થોડો કફ જે શરદીનો સ્રાવ થોડો જાડો થઈ ગયો હોય, થોડો ઘાટો આવે તો પલ્સિટિલા, મર્કસોલ, હાઇડ્રાસિટીસ, કાલી એવી સેકન્ડ સ્ટેજની મેડિસિન આવે. હવે શરદીમાં બીજું કેવું હોય છે કે ધારો કે ઇલિયમ સેપામાં કેવું હોય છે, અહીંયાથી સ્રાવ બળતો હોય, અહીંયાથી સ્રાવ ના બળે. હવે અહીંયાથી જે સ્રાવ આવે એ બળતરા કરતો હોય અને અહીંયા ના બળતો હોય તો ઇફ્રેસિયા વાપરી શકો છો. બધા સ્રાવ બળતા હોય તો આર્સેનિક વાપરી શકો છો, બરાબર. હવે કેમ્ફોરામાં પણ શરદીમાં એક સિમ્ટમ્સ છે, તો કે શરૂઆતની શરદી જેવું લાગે અને બીજા કોઈ લક્ષણ નથી, શરીર ઠંડુ લાગે અને થોડી થોડી ઠંડી લાગે તો તમે કેમ્ફોરા વાપરી શકો. શરીર એકદમ ઠંડુ અને કવરિંગ ના ઈચ્છે, અહીં કવરિંગ ના પહેરેલું હોય, નહીં સ્વેટર પહેરેલું હોય કે નહીં ચાદર ઓઢેલી હોય તો કેમ્ફોરા. પછી જલસેમિયમમાં શું છે, થોડું ડલનેસ જેવું લાગે, થોડું થોડું એને લાગ્યા કરે કે થોડું આમ દારૂડિયા જેવી પરિસ્થિતિ લાગે, થોડું આમ ડોલતો હોય, થોડું ઘેનમાં હોય એવું લાગે અને શરૂઆતના સ્ટેજ હોય, થોડી શરદી હોય, થોડું માથું દુખતું હોય ને થોડી થોડી ઠંડી લાગતી હોય તો જેલસેમિયમ વાપરી શકો છો. એટલે આ રીતે થોડુંક હેપર સેલ્ફમાં બી એક ઠંડીનું એક લક્ષણ છે કે ઠંડીમાં ઋતુ એને બહુ માફક નથી આવતી, જેવું ઠંડીમાં જાય અથવા ઠંડા પવનમાં જાય એવી છીકો ચાલુ થઈ જાય, શરદી ચાલુ થઈ જાય તો હેપર સલ્ફ પાણી નાકમાંથી પડવા માંડે અથવા છીકો ચાલુ થઈ જાય તો હેપર સલ્ફ. નક્સ વોમિકામાં એક સિમ્ટમ્સ છે કે નક્સ વોમિકા આમ ચીલી મેડિસિન છે, પણ જ્યારે શરદી દિવસ દરમિયાન સ્ત્રાવ ચાલુ હોય, રાત્રે નાક બંધ થઈ જાય અને રાત્રે શું છે કે ઊંઘતો હોય તો એને આમ તો એને ગરમી જોઈએ ને, કેમ કે ચીલી મેડિસિન છે, પણ એ છે ને કે રૂમમાં ને અંદર ગભરાઈ જાય એટલે એને બહાર જવું પડે, ખુલ્લામાં જવું પડે તો જ એને સારું લાગે. આ વિશેષ લક્ષણ કહેવાય. નક્સ વોમિકા કવરિંગ કરેલું હોય છે. પણ શરદીમાં એને એક વિશેષ લક્ષણ એવું છે કે જેવી શરદી થતી હોય તો રાત્રે નાક બંધ થઈ જાય છે અને બહાર ખુલ્લામાં જવું પડે, પવન નાખવો પડે. આર્સેનિકને શું ગરમી જોઈએ, આર્સેનિકમાં શું છે પવન કવરિંગ કરે, એ બારી બારણા બંધ કરીને સૂઈ જાય. ઇલિયમ સિપા અને પલ્સેટિલા અને એ બધાને શું બ્રાયોના અને એ બધાને શું બહાર ખુલ્લામાં જવું પડે. એટલે થોડું એ ચીલી મેડિસિન છે શું છે એ બી આપણને ખબર હોય તો આપણે શું મેડિસિનની નજીક પહોંચી શકીએ. અને આ બધું જરૂરી છે હોમિયોપેથિકમાં કે ભાઈ એને પવન જોઈએ છે કે નહીં જોતું, ગરમી જોઈએ છે કે શાનાથી એને રાહત થાય છે. એટલે આ પ્રમાણે તમે શરદીમાં સિસ્ટર્સ મેડિસિન વાપરી શકો છો, કોઈ લક્ષણો એના સેટ કરી. બીજું એનો ઉપયોગ શું છે તો કે એને દરેક આમ બધા શરીરના ભિન્ન ભિન્ન અંગોમાં ઠંડક લાગે, અહીંયા ઠંડક લાગે, પેટમાં લાગે, માથામાં લાગે, કે ગમે ત્યાં એવું લાગે, કોઈ દર્દી એવું કે મને ઠંડક અનુભવાય તો આપણને એક વખત સિસ્ટસ યાદ આવી જોઈએ. પછી બીજું એક લક્ષણ એનું એવું છે કે આંગળીઓમાં શું છે કે ઠંડી ઋતુ હોય, વિન્ટરની સિઝન હોય, શિયાળાની સિઝન હોય અને ઠંડા પાણીથી હાથ ધોવાથી જખમો પડી જવા. ઠંડી ઋતુ, ઠંડા પાણીથી હાથ ધોવાથી કોઈ દર્દી એવું કે ઠંડા પાણીમાં કામ કર્યું હોય અથવા ઠંડી ઋતુ હોય અને ઠંડી આંગળીઓમાં જખમ પડી જતા હોય ગમે તે આંગળીઓમાં, તો તમને આ સિસ્ટસ મેડિસિન યાદ આવી જાય. એટલે આવા કેરેક્ટરિસ્ટિક સિમ્ટમ્સ જો આપણને મળતા હોય તો પછી આવા 3-4 સિમ્ટમ્સ આ મેડિસિનના છે. જો યાદ હોય અને જો આપણે પ્રેક્ટિકલ લાઈફમાં આપણને મળી જાય અને આપણે ઉપયોગ કરીએ તો 3-4 દિવસમાં રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જાય છે.